મારું નામ અશોક ચૌધરી અને આદિવાસી એકતા પરિષદનો મહાસચિવ છું. અમે છેલ્લા તેત્રીસ વર્ષથી આદિવાસી એકતા પરિષદ મારફતે પ્રકૃતિ મુક્તિ અને માનવ મુક્તિનું એક વૈચારિક આંદોલન ચલાવી રહ્યા છીએ. આ આંદોલન મારફતે અમે જલ, જંગલ, જમીનનું પુનઃનિર્માણ, એનું સંવર્ધન, સંરક્ષણ અને તમામ પ્રકારના જે ભેદભાવો છે, માણસો મનુષ્યનું જે તમામ પ્રકારે શોષણ થાય છે, એ શોષણમાંથી મનુષ્યની મુક્તિ થાય એ રીતે આ બે કાર્યક્રમો અમે ચલાવી રહ્યા છીએ. એ વૈચારિક સ્તર પર ચલાવી રહ્યા છીએ અને તે નિમિત્તે અલગ અલગ ઠેકાણે અત્યારે અમે લોકો સભા સંમેલનો કરી રહ્યા છીએ અને એકતા પરિષદે અને કેટલાક જે જનસંગઠનો છે અથવા તો ટ્રસ્ટો છે તે લોકો સાથે મળીને અમે ગામે ગામ ગ્રામ સમિતિઓ બને અને સાત મુદ્દાના કાર્યક્રમનો અમલ થાય, જેથી અત્યારે છેલ્લા બે વર્ષથી આપણે બધા સમજી રહ્યા છીએ કે રોજગાર અને એ બધા માટે કેવો અસંતોષ દેશમાં ઊભો થઈ રહ્યો છે અને એટલા માટે આપણા માનનીય વડાપ્રધાને પણ કહેવું પડ્યું કે હવે આપણે આત્મનિર્ભર બનવું પડશે. અને તેના લીધે અમે લોકોએ એક આત્મનિર્ભર ગામ, આત્મનિર્ભર સમાજ અને આત્મનિર્ભર દેશ એ સૂત્રની નીચે સાત મુદ્દાનો કાર્યક્રમ શરૂ કર્યો છે. તેમાં પહેલો મુદ્દો, ગામના લોકો, ગામની સમિતિ એ નક્કી કરે કે ગામમાં કોઈ ભૂખ્યું રહેશે નહીં, તેના માટે ધાન કોષ કરે, તેના માટે બીજ કોષ કરે કે જેથી ખેતી પણ સારી થઈ શકે અને પ્રાકૃતિક ખેતી થાય તે તરફ લોકો વળે. બીજું, શિક્ષણ જે છે તે ધીમે ધીમે ખાનગીકરણ શિક્ષણનું થવાથી હવે સામાન્ય લોકો, ગરીબ લોકોને ભણી શકાય એવી સ્થિતિ નથી રહી. એટલે ગામે ગામ એક શૈક્ષણિક સંકુલ બને, એક નાનો પણ એક ઝૂંપડી હોય તેમાં ગામના જ જે ભણેલા ગણેલા કે નિવૃત્ત કર્મચારીઓ છે તે બાળકોને થોડું કોચિંગ આપે, તે રીતે શિક્ષણ એ લોકોનું આગળ વધારે. સાથે જે ભણી શકે છે તેવાને આર્થિક મદદ મળી શકે તે માટે એક રૂપિયાનો દરેક વ્યક્તિ દરરોજ સહયોગ કરે એવો ગ્રામ કોષ તૈયાર થાય, એ પ્રકારની ત્યાં વ્યવસ્થા ગ્રામ સમિતિ કરે. ત્રીજું જે છે તે કોરોના સમયથી આપણને અનુભવ થયો કે આપણે કેટલા બધા નિષ્ફળ જઈએ છીએ, આપણે આટલા બધી સુવિધાઓ હોવા છતાં. એટલે સ્વાસ્થ્ય અંગેની જાગૃતિ થાય અને સ્વાસ્થ્ય અંગેનું જે પહેલાંની જાણકારીઓ હતી તે જાણકારીઓ પાછી લોકોને મળે. આપણને કોરોના વખતે પણ સમજાયું કે કેટલીક જે આયુર્વેદિક દવાઓ હતી તે સારી કામમાં આવી હકીકત. તો તેવી રીતે ગામમાં કોઈ સ્વાસ્થ્યની સેવા વગર મરે નહીં તેવા પ્રકારની વ્યવસ્થા ગામ કરે. ગામના જે જલ, જંગલ, જમીન છે તેનું મેં કહ્યું તેમ સંરક્ષણ સંવર્ધન માટેનો પ્રયત્ન કરે અને તેમાંથી જે કંઈ કાચો માલ બને તેનું પ્રક્રિયા થઈને જ બહાર જાય અને લોકોને ઉપયોગી વસ્તુઓનું ઉત્પાદન થાય કે જેથી ગામમાં પણ એનું માર્કેટિંગ થઈ શકે. તો તે રીતે આખા નાના નાના ગૃહોદ્યોગોના સંકુલો બને. બે પાંચ ગામની વચ્ચે એક રાઈસ મિલ હોય, ઓઇલ મિલ હોય, દાલ મિલ હોય, નાનું ગોળનું કારખાનું હોય, જે કંઈ આપણને જરૂરી છે તે તમામ વસ્તુ ગામમાં ઉપલબ્ધ બને અને બની શકે તો ટેક્સટાઇલ પણ કરી શકાય. હવે ભલે લોકો જાતે નહીં કાતે, પણ નાના ટેક્સટાઇલના યુનિટ પણ થઈ શકે. તો તેવી રીતે અન્ન, વસ્ત્ર, આવાસ, સ્વાસ્થ્ય, શિક્ષણ, મનોરંજન, ઓજાર એ બધામાં આપણે સ્વાવલંબી બનીએ તે પ્રકારના કાર્યક્રમો શરૂ કરવાનું નક્કી કર્યું છે. છઠ્ઠો જે કાર્યક્રમ છે તે ગામના ઝઘડા ગામમાં જ નિરાકરણ આવે, એટલે ખોટા જે ખર્ચા કોર્ટોમાં થાય છે તે નહીં થાય. અને સાતમો જે કાર્યક્રમ છે તે ગામમાં એક સારી લાઇબ્રેરી બને, અધ્યયન કેન્દ્ર બને કે જેથી ભણેલા ગણેલા જે છોકરાઓ છે તે એમનો આગળનો અભ્યાસ ચાલુ રાખી શકે. કોમ્પિટિટિવ એક્ઝામો આપવી હોય તો તેમાં પણ એ લોકો એપિયર થઈ શકે. તો એવા પ્રકારનો એક કોમ્પ્રિહેન્સિવ સાત મુદ્દાનો કાર્યક્રમ શરૂ કરી રહ્યા છે અને એ આખા દેશમાં અમે લોકો શરૂ કરી રહ્યા છે. ગુજરાતના પાંચ હજાર ગામમાં અમે દિવાળી સુધી પૂરું કરવાનું નક્કી કર્યું છે અને બીજા રાજ્યના કાર્યકર્તાઓ પણ આમાં લાગી જશે.
દાદા, ખાસ કરીને પાંચ જૂનનો જે કાર્યક્રમ છે એ અંગેનું કઈ રીતનું આદિવાસી એકતા પરિષદે એમાં કઈ રીતનું આયોજન કર્યું છે?
એ જે આયોજન છે તે સમસ્ત આદિવાસી સમાજ કરશે અને આદિવાસી એકતા પરિષદ એને મદદરૂપ થશે. એટલે દાખલા તરીકે લોકો આવશે, મૂકશે.
અને કાર્યક્રમ ક્યાં નક્કી કર્યો, આ ઉજવવામાં ક્યાં આવશે?
એ સુરખાઈ ગામ, ચીખલી તાલુકાનું સુરખાઈ ગામ છે, ત્યાં ઢોડિયા સમાજની વાડી છે, તે વાડીમાં રાખવાનું નક્કી કર્યું છે.
બરાબર છે. અચ્છા, એમાં વન વિભાગને સરકાર.
વન વિભાગ, પર્યાવરણ વિભાગ અને ઉદ્યોગ વિભાગને પણ સાંકળવાના છે, ખેતીવાડી વિભાગ, આ બધાને સાંકળીને અમે કાર્યક્રમ કરવા માંગીએ છીએ. અને અમે ઈચ્છીએ છીએ કે ગવર્નર સાહેબ આવવાની કૃપા કરે એવો અમે પ્રયત્ન કરી રહ્યા છીએ.
આદિવાસી એકતા પરિષદની શરૂઆત કેમ કરવી પડી ત્યારથી લઈ અને સમસ્ત આદિવાસી સમાજ ગુજરાત એ જે ઊભું થયું છે એની સાથે આપણે કઈ રીતે જોડાઈને રચનાત્મક પ્રવૃત્તિ કરવી છે એ પણ સમજીએ આપણે. અને ખાસ કરીને આંદોલનાત્મક બાબતો છે, સંઘર્ષ કરવાનો વારો આવે છે ત્યારે એવા સમયે સંઘર્ષ સમિતિ એટલે કે એક આજે ભારત આદિવાસી સમન્વય મંચ છે એમની સાથે રહીને કઈ રીતે કામ કરીએ. તો આ બે જે સંસ્થાઓ છે અથવા તો સંગઠન છે, સમસ્ત આદિવાસી સમાજ ગુજરાત અને આદિવાસી સમન્વય મંચ ભારત, આ જે મૂળ છે એ એની અંદર રહીને રચનાત્મક પ્રવૃત્તિ અને સાથે સાથે આદિવાસી સમાજની સમસ્યાઓની સામે સંઘર્ષ અને એના ન્યાય માટેની લડત કરવાનું કામ, આ એક ખૂબ સારા મોટા પાયે આપણે શરૂઆત કરી રહ્યા છે, બરાબર.
સંઘર્ષ.
અને માતૃ જે સંસ્થા છે, જે વૈચારિક આંદોલન છે, મૂળ જે પાયો છે, જેનું કોઈ રજિસ્ટ્રેશન ન હોય, કારણ કે મૂળ જેમ કહીએ આપણે માલિક નહીં પણ આપણે એક દીકરા તરીકે, એના વંશજ તરીકે, ધરતી માતાના વંશજ તરીકે આપણે જે છીએ, પ્રકૃતિના વંશજ, અને આ જે દુનિયાને એક વૈચારિક આંદોલન પૂરું પાડી રહ્યું છે, તો વૈચારિક રીતે માનવ સભ્યતાને ઉપર ઉઠાવવાનું કામ કરી રહ્યું છે આદિવાસી એકતા પરિષદ છે, દુનિયાએ સ્વીકાર્યું છે.
વિચાર વિચાર છે, વિચાર.
તો એ મૂળ માતૃ સંસ્થા છે આપણી, એટલે આદિવાસી એકતા પરિષદ એ કામ કરશે અને બાકીનાનું એક આ સંસ્કાર સિંચનનું કામ કરી રહી છે. તો એ દિશામાં કામ થઈ રહ્યું છે. એટલે કે આપણે બાકીના જે બે સંગઠન છે એ આમાં જોડાઈને કામ કરશે, બરાબર. એટલે શરૂઆતમાં વાત કરીએ પ્રમાણે મૂળ આપણે એકતા પરિષદના સભ્ય છીએ જ, બરાબર. અને બાકીના જે પોતપોતાની રુચિ, ઇન્ટરેસ્ટ, એની જે કંઈ હોબી છે, કામ કરવાનો સમય છે એની પાસે, એવા આ બાકીના બે જે માળખા છે, સંસ્થા છે, સમસ્ત આદિવાસી સમાજ ગુજરાત અને ભારત આદિવાસી સમન્વય મંચ, એમાં જોડાઈને કામ કરી શકશે. અને આવી આખી પ્રવૃત્તિ કરવા માટે થઈને અલગ અલગ સમિતિઓ જે બનાવી છે અને તાલુકાને જિલ્લા વાઇઝ જે સંયોજકો બનાવ્યા છે એ બધા આપણે નોટ કરી છે બધાએ, બરાબર. તો એ એની જે આખી શિબિર, ટ્રેનિંગ, પ્રશિક્ષણ આખું જે થશે તો આપણે વ્યવસ્થિત સારી રીતે કામ કરી શકીએ. અગાઉ દાદાએ વાત કરી એ પ્રમાણે કે જેમ તેમ કોઈ મેસેજ મૂકી દેવાથી કામ થઈ જતું નથી, અથવા એનાથી તો ઉલટી દૂરી બને છે, આપણા વચ્ચે ગેપ ઊભી થાય છે. તો એની જે આખી સમજ છે ડીપમાં, એ જે કાર્યકર્તા કેવા હોવા જોઈએ એ દિશામાં, તો એની જે આખી પ્રશિક્ષણ છે એ આપણને આ અલગ અલગ વિભાગ વાઇઝ જંગલ જમીન વિશે કામ કરવાનું, વિસ્થાપન વિશે, મજૂરો વિશે, મહિલાઓ વિશે, રોજગાર વિશે, યુવાઓના વિશે, બરાબર છે. આ બધા જ વિભાગો, કલા સંસ્કૃતિ વિશે, સાહિત્ય વિશે, બરાબર, લીગલ વિશે, આ બધી જ બાબતોમાં જે કામ કરવાનું છે એનું મૂળ જે શિક્ષણ છે, તાલીમ છે, શિબિર છે, એ આપણે આવતા દિવસોમાં ટૂંક સમયમાં ગોઠવી રહ્યા છે. એટલે અત્યારે માત્ર તાલુકાને કે જિલ્લાને એક બે એક બે નામ સંયોજકમાં રાખ્યા છે, સહસંયોજકમાં ને એમાં એટલા જ નથી, પણ એમની આખી નીચે બી બીજી સમિતિ બનાવવાની છે અને એ આપણી જવાબદારી છે, જે જે સંયોજકોમાં આપણે ગોઠવાયા છે એ, બરાબર છે. તો થોડા વધારે એક્ટિવથી આપણે કામ કરીએ, આ એક વાત છે. અને ડિટેલમાં શિબિરમાં જાણવાનું મળશે આપણને વધારે, પણ તેમ છતાં કોઈકને કંઈ થોડું કન્ફ્યુઝન હોય, મૂંઝવણ હોય, તો એ બે પાંચ મિનિટ માટે આપણે અહીંયા વાત મૂકશે અને એનું સમાધાન છે કંઈક, જે કંઈક એની મતલબ છે, અર્થ છે, મિનિંગ છે, એ આપણે અહીંયાથી જાણીશું.
નમસ્કાર, મારું નામ ગિરીશ કુમાર કે ચૌધરી, સંયોજક, આદિવાસી એકતા પરિષદ ગુજરાત.
આદિવાસી એકતા પરિષદ અને સમસ્ત આદિવાસી સમાજ ગુજરાત સંયુક્ત ઉપક્રમે આજે ઇકો ટુરિઝમ કેવડી ખાતે એક મિટિંગનું આયોજન કર્યું. મિટિંગનો હેતુ એ હતો કે જે સમાજની સમસ્યાઓ છે એ સમસ્યાઓને હલ કરવા માટે કેવી રીતે એને પહોંચી વળાય અને અલગ અલગ પ્રકારના જે પ્રશ્નો છે એને સમજીને નિષ્ણાંત લોકો એમાં જોડાય અને એની જવાબદારી ઉઠાવે, એના માટે અલગ અલગ ડિપાર્ટમેન્ટના કન્વીનરો બનાવવામાં આવ્યા. એમાં ખાસ કરીને છોટાઉદેપુર જિલ્લાના કન્વીનર અને તાલુકા વાઇઝ કન્વીનરોની નિમણૂક કરવામાં આવી. સમસ્યા બાબતમાં ખૂબ જ વિશદ ચર્ચા કરવામાં આવી અને એ ચર્ચામાં ઘણા બધા યુવાનોએ ભાગ લીધો અને એ ભાગ ચર્ચાના અંતે આ એક સમિતિની રચના કરવામાં આવી અને ટાઈમ લિમિટમાં એ કામ પૂર્ણ કરવા માટેના એક આયોજન હાથ ધરવામાં આવ્યું. સૌએ ખૂબ સુંદર સહકાર આપ્યો. કાર્યક્રમની સફળતા ઈચ્છીએ છીએ. જય હિન્દ, જય ભારત.
मित्रों, अभी तक आपने Pithora Samachar YouTube channel subscribe नहीं की है तो कृपया सब्सक्राइब करें ताकि देश व दुनिया की हर खबर आपको मिलती रहे। धन्यवाद।